અમરેલીના ધારી તાલુકાનું ગીગાસણ ગામ જળ સિંચાઈથી જાણીતું બન્યું છે. માત્ર 2200ની વસ્તી ધરાવતું આ ગામ જળ સંચય માટે આત્મનિર્ભર બન્યું છે. સરકારની કોઈ પણ જાતની મદદ વગર જ ગ્રામજનોએ સાથે મળીને 60 ચેકડેમનું નિર્માણ કર્યું અને જળ સંચયની ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. ગામ લોકોના સહિયારા પ્રયાસના કારણે 60 જેટલા ચેકડેમ બનાવવામાં આવ્યા છે. અમદાવાદમાં વસતા ગામના લોકોએ ગામને મદદરૂપ થવા ગીગાસણ કેળવણી મંડળની સ્થાપના કરી અને ગામમાં ભંડોળ એકત્ર કરી ચેકડેમનું નિર્માણ કર્યું. ચેકડેમના બાંધકામ માટે જરૂરી સાધનો પણ ગામડે પહોંચાડવામાં આવ્યા. પછીનું કામ ગામવાસીઓએ સંભાળી લીધું. ચેકડેમના નિર્માણ માટે અત્યાર સુધીમાં 1 કરોડ સુધીનો ખર્ચ કરવામાં આવ્યો. જે રીતે ભૂગર્ભમાં જળ ઊંડા જઈ રહ્યા છે તેમાંથી ગીગાસણ ગામ બાકાત નહોતું અને ચેકડેમ બનતા ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ થયો છે અને ઊંડા ઉતરેલા ગામના તળ પણ ઉપર આવી ગયા છે. ગામનું તળ 1000 ફૂટનું હતું, જે 300 ફૂટનું થઈ ગયું. પરિણામે ગામમાં પીવાના પાણીની સમસ્યા પણ હલ થઈ ગઈ અને ચેકડેમમાં જળ સંગ્રહ થતાં સિંચાઈ માટે પાણીની સમસ્યા પણ હલ થઈ ગઈ.
અમારા ગામમાં લોકફાળા સીધા 60 ડેમ છે, એટલે અમને એટલો ફાયદો છે. અમારું પાણી સમુદ્રમાં વહી જતું, વેડફાઈ જતું હતું, એનો અમે સંગ્રહ કરી લીધો છે. એટલે અત્યારે અમારા તળ ઊંચા આવી ગયા, પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ ગયો, ખેતી ઉત્પન્ન ડબલ મીડિયા આવવા એટલો ફાયદો. ખરેખર આ પ્રેરણા દરેક ગામને લેવા જેવી છે.
અને અમારા ગામની અંદર 60 જેટલા ડેમ બનાવ્યા છે, એથી તળ ઊંચા આવ્યા છે અને ગામમાં પૂરેપૂરો ફાયદો છે. અને અત્યાર લગી ગામની અંદર નબળા વર્ષે ટીપણા ગાડીમાં નાખીને કોઈ બીજા વાહનમાં ભરી આવતા પીવાના, પણ એ પ્રશ્ન હલ થઈ ગયો છે. અને ખરેખર આ પ્રેરણા બીજા ગામોને, બીજા લોકોને લઈ અને આ યોજના જે ગામના ફાળા લોકફાળાથી બને એવી બધા અપેક્ષા રાખે તો ગામો ગામ આ પાણીના પ્રશ્ન હલ થઈ જાય.
તળ ઉસાવ્યા, ડેમ બનાવ્યા, ગામને એ મોટો ફાયદો છે. ખેતીમાં ત્રણ પાકનું પાણી થઈ ગયું છે અને બધી સગવડ પાણીથી જ થાય તો એમાં ખૂબ અમારે સારો લાભ મળ્યો છે અને હર કોઈ બનાવે તો એની માટે સારું.